બાંગ્લાદેશમાં રાજકીય ઉથલપાથલની અસર સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને થઈ રહી છે. પાડોશી દેશમાં અરાજકતાની સ્થિતિના પગલે કાપડના 500 કરોડના વેપાર ઉપર અસર થશે, જેથી ટેક્સટાઇલ ઉદ્યોગમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હવે આ સ્થિતિ ક્યારે સુધરશે તે અંગે કોઈ સ્પષ્ટતા ન હોવાના કારણે ટેક્સટાઇલના ઉદ્યોગકારો મૂંઝવણમાં મુકાયા છે.
डायरेक्ट एक्सपोर्ट करते हैं, डायरेक्टली सूरत से लगभग 500 करोड़ का कपड़ा जाता है। और काफ़ी सारा इस पर इफेक्ट पड़ा है। यदि पेमेंट नहीं आएगा तो यहाँ के जो रोटेशन घूमता है उस पर असर पड़ेगा। जो त्यौहार के अनुरूप ऑर्डर मिला है, फैशन के अनुरूप जो ऑर्डर मिला है, यदि वो भी लेट होता है तो वो चीज़ भी पुरानी होती है, तो इससे लोगों को काफ़ी सारे नुकसान की संभावना।
જણાવી દઈએ કે બાંગ્લાદેશ સાથે સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ ખૂબ જ મોટા પાયે જોડાયેલો છે. સુરતથી ગ્રે કાપડ વ્હાઇટ થઈને બાંગ્લાદેશમાં જાય છે. આ સિવાય printed garment fabric, stitch garment પણ જાય છે. જો કે બાંગ્લાદેશમાં એકાએક જ ઊભી થયેલી કટોકટીના કારણે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ પર તેની વિપરીત અસર દેખાવાની શરૂ થઈ છે, જેમાં બાંગ્લાદેશમાંથી જે ઓર્ડર મળી રહ્યા હતા તે બંધ થઈ ગયા છે, જેના કારણે ઉદ્યોગ ઉપર હવે તેની માઠી અસર દેખાવાની શરૂ થઈ છે. દેવન ચિત્તે, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.